Ankleshwar શહેર અને તાલુકાને જોડાતા તમામ માર્ગોની હાલત બદતર જોવા મળી રહી છે. છેલ્લા 4 દિવસ ઉપરાંતની નહિવત વરસાદ વચ્ચે ઉધાર જોવા મળી રહ્યો છે, ત્યારે શહેર હોય કે ગ્રામ્ય કે પછી સ્ટેટ હાઈવે અને નેશનલ હાઈવે હોય, તમામ માર્ગો પર પડેલા ખાડા પ્રત્યે તંત્ર બે ધ્યાન જોવા મળી રહ્યું છે. ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર ગડખોલ પાટિયાથી લઈ ભૂત મામાની ડેરી સુધીનો માર્ગ ઠેર ઠેર ઉબડખાબડ રીતે જોવા મળ્યો છે. નાના મોટા અસંખ્ય ખાડાઓ પડ્યા છે, તેમજ જેના પર વાહન ચાલકો જાણે રોલર કોસ્ટરની ચકડોળમાં પસાર થતા હોય તેવો અનુભવ કરી રહ્યા છે. બિસ્માર માર્ગ પસાર થતી વેળા વાહન ચાલકોને અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. ખાડામાં ગાડી પટકાઈ જવા બાદ ઇમ્બેલેન્સ થયો તો વાહન ચાલકના જીવ પર જોખમ ઊભું થઈ રહ્યું છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ માર્ગ પર ખાડા પૂરવામાં આવે એ જરૂરી બન્યું છે. અહીંથી રોજના 30,000થી વધુ વાહનો પસાર થાય છે, ત્યારે ભરૂચ અંકલેશ્વરને જોડતા આ 3થી 4 કિલોમીટરનો માર્ગ વાહન ચાલકો માટે જોખમી બન્યો છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.